porbandar જિલ્લામાં ભારે વરસાદના કારણે વાહન વ્યવહારને પણ અસર થઈ હતી અને એસટી વિભાગ દ્વારા ઘેડ પંથકના રૂટ બંધ કરાયા હતા. હાલ વરસાદ વિરામ લેતા અને પૂર ઓસરી જતા એસટીના તમામ રૂટ શરૂ કરાયા છે. પોરબંદર જિલ્લામાં ભારે વરસાદના કારણે જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. ઠેર ઠેર વરસાદી પાણીનો ભરાવો થયો હતો. શેરી ગલીઓ ઉપરાંત મુખ્ય માર્ગો પર પણ પાણી ભરાયા હતા, જેના કારણે એસટી વિભાગ દ્વારા અનેક રૂટ બંધ કરાયા હતા, જે હાલ શરૂ કરવામાં આવ્યા છે.
મારું નામ પીવી મકવાણા, ડેપો મેનેજર, એસટી porbandar. હાલમાં porbandar તેમજ ગામડા વિસ્તારમાં પડેલ ભારે વરસાદના કારણે porbandar એસટી ડેપોની ખાસ કરીને ઘેડ વિસ્તારમાં જે બસો અગાઉ રાબેતા મુજબ ચાલુ હતી, પણ આ વર્ષ ભારે વરસાદના કારણે પાણી ભરાતા porbandar ગરેજ જુનાગઢ, porbandar ભડ જુનાગઢ, એરડા કંડોરણા, porbandar પાદરડી જેવા રૂટો જે બંધ હતા એ ગઈકાલથી અમુક રૂટ ચાલુ થયેલ છે અને આજથી સંપૂર્ણ ઘેડ વિસ્તારના તમામ રૂટ ચાલુ થઈ ગયેલ છે અને પાણી પણ ઓછું પાણી પણ ઉતરી ગયેલ છે, જેથી તમામ રૂટ ચાલુ થઈ ગયેલ છે.
ખાસ કરીને ઘેડ પંથકમાં પાણી ભરાયા હોવાના કારણે ત્યાંના તમામ રૂટ બંધ કરાયા હતા. હવે વરસાદે પણ વિરામ લીધો છે અને પૂરના પાણી પણ ઓસરવા લાગતા એસટી વિભાગે તમામ રૂટ શરૂ કર્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.